નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આવતા મહિને પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓને મળશે આ બે મોટી ભેટ, પગાર અને પેન્શનમાં થશે તોતેર વધારો. જો તમે પેન્શન ધારક, નિવૃત્તિ કર્મચારી છો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, આજ તારીખ થઈ 7/9/2025. તો મિત્રો, વાર થયો રવિવાર. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કહ્યું તેમ એ વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ડીએ મર્જ અપડેટમાં જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનર છો તો તમે કદાચ પહેલાંથી જાણતા હશો કે દરેક વ્યક્તિ મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની અપડેટ્સની કેટલી આતુરતાથી રાહ જુએ છે. આ વધારો ટકાવારીમાં નાનો હોવા છતાં માસિક કમાણી અને લાંબા ગાળાની નાણાકીય સુરક્ષામાં મોટી ભૂમિકા ભજવે છે. અને હવે કેટલીક મોટી ચર્ચાઓ ચાલી રહી છે. હવે મોટી ચર્ચાઓ ચાલી રહી છે તેમાં ટૂંક સમયમાં મૂળ પગાર સાથે મર્જ થઈ શકે છે અને ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થઈ શકે છે. મિત્રો, મોટા ફેરફાર જેવું લાગે છે, ખરું ને? ચાલો જોઈએ કે આનો અર્થ શું છે, શા માટે મહત્વપૂર્ણ છે, દેશભરના લાખો કર્મચારીઓ પર કેવી અસર કરી શકે છે. મિત્રો, તો વિડીયો એન્ડ સુધી બને રહેજો, તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, ચાલો જાણીએ આગળ વિવિધ માહિતીઓ. મિત્રો, વાત કરીએ ડીએમાં વધારો સામાન્ય ચક્ર. પહેલાં જાણો, સમજીએ કે ડીએ કેવી રીતે કાર્ય કરે છે. સરકાર દર વર્ષ બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે, એકવાર જાન્યુઆરીમાં અને એકવાર જુલાઈમાં. જાન્યુઆરીથી અમલી બનેલો ભાડા વધારો સામાન્ય રીતે માર્ચની આસપાસ જાહેર કરવામાં આવે છે અને જુલાઈથી અમલી બનેલો ભાવ વધારો સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં જાહેર થાય છે, ઘણીવાર તહેવારની મોસમની આસપાસ. તેથી ભલે તમને તાત્કાલિક પુષ્ટિ ન મળે, પણ લાભો હંમેશા હંમેશા પાછલી અસરથી આપવામાં આવે છે. એનો અર્થ એ છે કે જ્યારે સરકાર વધારાની જાહેરાત કરે છે ત્યારે તેમને વધારો શરૂ થવાની તારીખથી બાકી રકમ પણ મળે છે. મિત્રો, જુલાઈ 2025 માટે વસ્તુ એ જ પેટર્નમાં આગળ વધી રહી છે, જે આંકડા સૂચવે છે કે કર્મચારીઓ 3% વધારો જોવા મળી શકે છે, જેનાથી 55% ડીએ વધીને 58% ડીએ થઈ શકે છે. મિત્રો, કોઈપણ રીતે ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? ડીએ રેન્ડમલી નક્કી કરવામાં આવતું નથી. જે All India Consumer Price Index for Industrial Workers AICPI data IW પર આધારિત છે. આ ઇન્ડેક્સ ફુગાવા માપે છે, જે મૂળભૂત રીતે કામદારો માટે જીવન નિર્વાહ ખર્ચ કેવી રીતે વધે છે એ ટ્રેક કરે છે. મિત્રો, માર્ચ 2025માં એઆઈસીપીઆઈ ડેટા આઈડબ્લ્યુ 143 પર હતું. મે 2025માં સુધીમાં એ વધીને 144 પર થઈ ગયું છે. જો આ વલણ ચાલુ રહેશે તો 3% ડીએ વધારો લગભગ અનિવાર્ય બની જશે. આનાથી પણ સમજાય છે કે વર્ષોથી ડીએમાં સતત વધારો કેમ થઈ રહ્યો છે. 2016માં સાતમો પગાર પંચ ડીએ શૂન્ય પર રિસેટ કરવામાં આવ્યું હતું જાન્યુઆરી 2025માં અને પહેલાંથી ડીએ 55% સુધી પહોંચી ગયું હતું. હવે જુલાઈ સુધાર સાથે 58% સ્પષ્ટ તેવી શક્યતા છે અને 2026ની શરૂઆતમાં જ નિષ્ણાતો આગાહી કરે છે કે તે 60% સુધી પહોંચી શકે છે. મિત્રો, તો મૂળભૂત પગારમાં ડીએનું મર્જ શા માટે મહત્વપૂર્ણ છે? તો અહીં મોટો વળાંક આવે છે. જ્યારે પણ ડીએ 50-60% આંકડો પર પાર કરે છે, ત્યારે સરકાર ઘણીવાર તેને મૂળ પગાર મર્જ કરવાનું વિચારે છે. આ કોઈ નવી પ્રથા નથી. પગાર પંચ દરમિયાન તે એક માનક ચાલક છે મિત્રો. જ્યારે ડીએ મર્જ કરવામાં આવે છે, તમારા મૂળ પગારમાં વધારો થાય છે, જેનો અર્થ થાય છે તમારા સમગ્ર પગાર માળખામાં વધારો થાય છે. ડીએની ભાવિ ગણતરી ફરીથી 0% શરૂ થાય છે. અન્ય ભથ્થામાં જેમ કે એચઆરએ અને પરિવહન ભથ્થું, જે મૂળ પગાર સાથે જોડાયેલું છે, તેમાં પણ આપમેળે વધારો થાય છે. જ્યારે ટેકનિકલ ડીએ ગણતરી ફરી સેટ થાય છે, ત્યારે કર્મચારી માટે ફાયદા ખૂબ જ મોટા છે, કારણ કે તેનો કુલ પગાર વધારો જોવા મળે છે મિત્રો. એટલે જ્યારે ટેકનિકલ ડીએ ગણતરી ફરી સેટ થાય છે, ત્યારે કર્મચારી માટે ફાયદા ખૂબ જ મોટા છે, કારણ કે તેમના કુલ પગાર વધારો જોવા મળે છે. ઉદાહરણ તરીકે, જો તમે ડીએ 60% પર હોય અને તેનું બેઝિક મર્જ કરવામાં આવે, તો તમારા નવા બેઝિક પગારમાં નોંધપાત્ર વધારો થશે. ત્યારે ભવિષ્યમાં કોઈ પણ ડીએ વધારાની ગણતરી આ નવા દર પર કરવામાં આવશે, જેનાથી વધુ તેમને આવક થશે મિત્રો. ને આઠમું પગાર પંચ શું છે? તો તમે જાણો છો, આ ચર્ચા ગરમાવાનું બીજું કારણ આઠમું પગાર પંચ છે, જે જાન્યુઆરી 2026માં લાગુ થવાનું છે. આપણે અત્યાર સુધી જે જાણીએ છીએ તે સાતમો પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. સરકાર 2025માં શરૂઆતમાં જ આઠમું પગાર પંચની જાહેરાત કરી દીધી હતી મિત્રો. જો કે હજુ સુધી ચેરમેન કે સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી અને કોઈ શરતો કે ટીઆર અમલમાં આવી નથી મિત્રો. જ્યારે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે સુધારેલ પગાર માળખું અમલમાં આવશે. સપ્ટેમ્બર દરમિયાન ડીએની મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. તેનો અર્થ એ છે, કર્મચારીઓના 2026ની સંપૂર્ણપણે નવો પગાર ધોરણ જોઈ શકે છે, જેમાં ગણતરી નવી શરૂ થશે મિત્રો. તો કર્મચારી શા માટે નજીકથી જોઈ રહ્યા છે? કર્મચારીઓ અને પેન્શનરો માટે આ અપડેટ ફક્ત કાગળ પર આંકડા વિશે નથી, તેના ઘરના બજેટ અને લાંબા ગાળાના આયોજન પર સીધી અસર કરે છે. ડીએ વધારો, ભલે તે ફક્ત 3% હોય, ખોરાક, બળતણ કે ઉપયોગિતા જેવી આવશ્યક ચીજવસ્તુ ફુગાવાને સરભર કરવામાં મદદ કરી શકે છે મિત્રો. પરંતુ વાસ્તવિક ઉત્તેજના સંભવિત મર્જની આસપાસ જો ડીએ મૂળ પગારમાં જોડવામાં આવે તો તેનો અર્થ ઘર લઈ જવા માટે વધુ પગાર, મોટો નિવૃત્તિ લાભો અને વધુ સારા ભથ્થા હોઈ શકે છે. સરકારી કમાણી પર ખૂબ જ આધાર રાખતા પરિવાર માટે આ સરકાર ખૂબ જ જરૂરી નાણાકીય પ્રોત્સાહન પૂરું પાડી શકે છે મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.